Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેરમાં આજે બપોર સુધીમાં નવ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, ત્યારે સુરત શહેર સહિત ઉપરવાસમાં ગઈકાલ રાતથી થઈ રહેલા અવિરત વરસાદને પગલે રાંદેર અને સિંગણપોરને જોડતો વિયરકમ કોઝવે હાલ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. કોઝવેની ભયજનક સપાટી છ મીટર અને બપોરે બાર વાગે કોઝવેની સપાટી છ પોઈન્ટ બેતાલીસ મીટર નોંધાઈ છે. લોકોની અવરજવર ન થાય તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. ઉલ્લેખનીય છે કે સુરત શહેરમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. શહેરમાં સતત વરસાદને કારણે એસએમસી કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા આઈસીસી ખાતેથી સતત મોનિટરિંગ કરાઈ રહ્યું છે, તેમજ સંબંધિત અધિકારીઓને તાત્કાલિક પગલાં લેવા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવી રહી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.